છોટાઉદેપુરમાં હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરતી 13 વર્ષની વિદ્યાર્થીની સાથે શિક્ષકે છેતરી હતી અને પીડિતાએ એક SF હાઈસ્કૂલના શિક્ષક સંજયભાઈ પારેખ સામે છેતરપિંડીના આરોપ સાથે પોલીસ ફરિયાદ નોંધાવી છે. ત્યારે પીડિતાએ કહ્યું છે કે શિક્ષકે મારી સાથે એકથી વધુ વખત અડપલા કર્યા હતા અને મારા ફોટા હોસ્ટેલમાં મોકલી આપવાની ધમકી પણ આપી હતી. પોલીસ ફરિયાદ બાદ આરોપી શિક્ષક સંજય પારેખ ફરાર થઈ ગયો છે. પોલીસે આ મામલે વધુ તપાસ કરીને આરોપી શિક્ષકની શોધખોળ હાથ ધરી છે.
આ તો ક્યારનો બનાવ હતો. બે વાર થોડ એને માફી કર્યા, પણ ત્રીજી વાર એને માફ ના કરી શકી. આ સોમવારે બન્યું હતું, 25 તારીખ 3 વાગ્યે.
શું માંગણી છે તારી?
અમને સજા જ છે, બસ સજા કરવી છે એને.
જે છે સંજયભાઈ પારેખ, એમના ઉપર આ બીએનએસ કલમ 75(1), 351(1) તથા પોક્સો એક્ટ કલમ 8 તથા એટ્રોસિટી એક્ટ 3(1)(w), 325A મુજબની ફરિયાદ દાખલ કરી આરોપીને પકડવા માટેના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા.
સગીર વયની દીકરી શિક્ષકથી ત્રાસી ગઈ હતી. આદિવાસી વિસ્તારની અંદર આ જે ઘટના બની છે તેનાથી ચકચાર મચી જવા પામી છે. છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં હાલ શિક્ષક વિરુદ્ધ ગુનો નોંધાયો છે અને શિક્ષક ફરાર થઈ ગયો છે. જ્યારે ગુજરાતની અંદર વારંવાર વિદ્યાર્થીનીઓને છેડવાની ઘટના, બળાત્કાર થવાની ઘટનાઓ બહાર આવે છે, જ્યારે શિક્ષક આલમમાં પણ આ જે ઘટના બની છે તેનાથી ચકચાર મચી જવા પામી છે. રફીક ધણીવાલા, GSTV.